એક નહીં રહે, ઊંચું નીચું પ્રસાદ નહીં થશે. પ્રસાદ નહીં રહે. સાત ઉપર, છ ઉપર, પાંચ ઉપર, જે લેવું કેટલા વાગ્યું?
વચનામૃત નવા આવ્યા ને વચનામૃત આપ્યું છે?
નવા કોઈ નહીં આવ્યું, ખાલી વિવેક પ્રભુ આવ્યા. વિવેક પ્રભુ રખિયાલજી એ બહાર ઉભા.
અંદર બેસો. હમણાં આવ્યો?
ના, ક્યારના આવ્યા?
બહાર ઉભો છે?
ના, બેઠા હતા. અમને પેલું પાંચ વાળું આપી દો નીચેથી. સાત વાળું એ નહીં, નીચેથી આપો, નીચેથી ઉપર લખેલું હોય.
એ આ પ્રસાદ લઈ લેજો. હમ એટલે કે કેવી રીતે ઓળખવા ભગવાનને, પ્રભુને, ઈશ્વરને, પરમાત્માને, જે કહેવાય બ્રહ્મ કયો, ચિદાકાશ કયો, નામ તો નથી એનું, નામ રૂપ નથી. આપણે આ આ બધું અનંત પ્રકાશ છે, તે અનંત પ્રકાશ શબ્દ નથી પણ અને અનંત પ્રકાશ છે. પણ અનંત પ્રકાશ છે અને જોડે જોડે એક દ્વૈત ભ્રમ થાય છે કે અનંત આભાસ પણ છે. પણ અનંત પ્રકાશ છે, આખો એ આખો પ્રકાશ જ છે ને એમાં બીજું કાંઈ નથી. એટલે આખો આભાસ છે એ ભ્રમ માત્ર છે ને કાંઈ નથી. એમ કલ્પના કયો કે ભ્રમ કયો. તો આકાશ જેવો આખો અનંત ચૈતન્ય પ્રકાશ છે, એમાં આ આખો આકાશ જેવો અનંત, હા આખો દ્રશ્ય ભ્રમ, સંસાર ભ્રમ કે સૃષ્ટિ ભ્રમ કે જગત બ્રહ્માંડ, કોસ્મોસ ફિનોમેના યુનિવર્સ જે કહેતા વિશ્વ, તો એ આખો ભ્રમ કાંઈ નથી. સમજાય? ટોટાલિટીમાં ટોટાલિટીમાં આખો અનંત ચૈતન્ય પ્રકાશ છે. હવે આપણે આભાસ ભ્રમમાં આવી ગયા, આમાં આવી ગયા, જે વિશ્વ કયો, સૃષ્ટિ કયો, સર્ગ કયો, સંસાર કયો, જગત કયો, બ્રહ્માંડ કયો, સમજાય, યુનિવર્સ કયો, કોસ્મોસ ફિનોમેના, તો આ દેખાવ છે આખો. એમાં આપણે કહીએ કે આપણે એક આ દેખાવ છે ને આ બધો દેખાવ છે. હવે આમાં જે કે આખો આકાશ જેવો આખો અનંત ચૈતન્ય પ્રકાશ કેવી રીતે ઓળખવો? તો એ આખો તો છે જ, મહાસાગર છે તો ચક્રી તરંગ ફેણ પરપોટા એનો દેખાવ છે, પણ મહાસાગર જ છે, એમાં તો બીજું કાંઈ નથી, બીજું કાંઈ થતું નથી. તો મહાચૈતન્ય પ્રકાશ જ છે, આખો અનંત સંપૂર્ણ મહાચૈતન્ય પ્રકાશ છે. સ્વયં મહાચિદાકાશ આખું એકલું પ્રકાશ છે. મહાચિદાકાશ સ્વયં પ્રકાશ, સંપૂર્ણ પ્રકાશ, મહાચિદાકાશ સબ કુછ હૈ, મેં કુછ નહીં હૈ. મહાચિદાકાશ પરમ કૈવલ્ય, પરમ શાંતિ. તો જેવું અંદર એમ ખબર પડે કે હું છે એ આભાસ માત્ર છે, કલ્પના કે ભ્રમ માત્ર છે. પણ એ હુંને જે પ્રકાશનારો પોતે પ્રકાશ પોતે એ મહાચિદાકાશ છે. હુંને હું છે બુદબુદ છે, પરપોટો. તો પરપોટો મહાસાગરના જળ જળથી જ પ્રકાશે ને મહાસાગરથી જ પ્રકાશે છે. એટલે પોતે મહાસાગર છે અને પોતે પરપોટો નથી. એટલે ઊંધું થઈ ગયું આઈડેન્ટિફિકેશન. એટલે તાદાત્મ્ય અભિનિવેશ અભિમાન મહાસાગર છે ત્યાં પરપોટા સાથે થઈ ગયું કે હું આ પરપોટો છું. પણ હું આ પરપોટો છું એવો જે પ્રકાશ પોતે છે, પોતે ને પોતે જ. જ્યાં પરપોટો છે ત્યાં જ જળ છે, ત્યાં જ મહાસાગર છે. એટલે જ્યાં આ હું એવો પરપોટો છે, આખી સૃષ્ટિ પરપોટો જ છે. પછી રામને કે સૃષ્ટિ ફીણના ઢગલા જેવી છે, પહાડ જેવડી ઊંચી થઈને પોસાય, પણ ફીણમાં કાંઈ ન હોય. એટલે આઈડેન્ટિટી ટ્વિસ્ટ થઈ ગઈ. એટલે અધિષ્ઠાનમાંથી અધ્યસ્થમાં આવી ગઈ. અધિષ્ઠાન એટલે એ આખો અનંત સંપૂર્ણ મહાચૈતન્ય પ્રકાશ છે, એટલે મહાસાગર, મહાચિદાકાશ અનંત સંપૂર્ણ મહાસાગર. તો હવે કેવી રીતે કે પરપોટો છે તો ત્યાં પોતે જ પ્રકાશ છે. જ્યાં હું છે એ પરપોટો છે, બધાનું હું છે ટોટાલિટીમાં એ પરપોટો છે. અને પછી બધાનું અંદર જે ચૈતન્ય છે જળ એ મહાસાગર છે. બધાનું જે ચૈતન્ય છે, જ્ઞાન છે, અનુભવ છે, એ મહાચૈતન્ય પ્રકાશ છે, પરબ્રહ્મ પરમાત્મા છે. બધા ખબર પડે છે? બધાનું જે ચૈતન્ય છે, અનુભવ છે, જ્ઞાન છે, ચૈતન્ય પ્રકાશ છે, એ જ ભગવાન છે, પ્રભુ છે, ઈશ્વર છે, એ જ. સમજાય છે? પરમ છે. ક્લિયર નથી? મુકબુ કે હવે જે જે તમે દ્રશ્ય જુઓ છો તો એ આભાસ આકાર વિકાર જુઓ છો તો એ કોનાથી ભાસે છે?
એકદમ ક્લિયર.
તો એ મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ. તો તો એનો અર્થ એમ કે તમે એટલે પોતે જે છો એને પોતાને પ્રકાશ રૂપે ઓળખો. જે પરપોટો માન્યો છે એને તમે જળ રૂપે મહાસાગર રૂપે ઓળખો. એટલે આ જે સ્થૂળ સૂક્ષ્મ કારણ દેહ છે એમાં એ પ્રકાશનું પ્રતિબિંબ જીવ છે, આ બધું આભાસ છે, એપિયરન્સ છે. આ સ્થૂળ દેહ, પછી સૂક્ષ્મ દેહ, કારણ દેહ, એમાં પ્રતિબિંબ ચિદાભાસ, તો આ આખો આભાસ છે. પણ તમે પોતે પ્રકાશ છો અને એ પ્રકાશ આભાસને પ્રકાશો છો, પણ એ પ્રકાશમાં કોઈ આભાસ નથી. મહાસાગર કે જળ એ ચક્રી તરંગ ફીણ પરપોટાને એ જે ભાસ છે, આભાસ, એને પ્રકાશે છે, પણ પોતામાં મહાસાગરમાં જળમાં પોતામાં કોઈ આભાસ આકાર વિકાર નથી. આવી રીતે પોતાને પ્રકાશ જાણો, સમજાય છે કે નહીં? એ સાચો હું છે. અને જે પોતાને આભાસ આકાર વિકાર માનો છે એ ખોટો હું છે. એટલે સાચો પોતાને સાચા તરીકે ઓળખી, સાચા પ્રકાશ તરીકે મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ તરીકે ઓળખી, અને પછી પેલો ખોટાનો ભ્રમ, એટલે ખોટો હું છે જ નહીં, એ સાચો હું એટલે હું કેવલ અનંત સંપૂર્ણ મહાચિદાકાશ છું.
હું સ્વયં અનંત પૂર્ણ પરબ્રહ્મ છું, સ્વપ્રકાશ. હું કેવલ પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ છું. હું કેવલ અખંડ જ્યોતિ સ્વરૂપ પરમાત્મા છું. હું અમાપ સચ્ચિદાનંદ ઘન પરમાકાશ છું. સેલ્ફ મહાચિદાકાશ, પ્યોર કોન્શિયસનેસ, પૂર્ણ બ્રહ્મ ટ્રુથ એબ્સોલ્યુટ. ક્લિયર થાય છે? હું ચૈતન્ય છું. હું આ જડ આભાસ આકાર વિકાર નથી. આ બધું ઉત્પન્ન થાય, લીન થાય છે, પણ ચૈતન્ય અજર અમર છે. આત્મા પોતે છે, એ પોતે પરબ્રહ્મ પરમાત્મા પરમ ચિદાકાશ છે. પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ પોતે જ છે. મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ પોતે જ છે. અને પૂર્ણ બ્રહ્મ અનંત તેજઘન અનંત ચિદઘન પોતે જ છે. અને પરમાકાશ કેવલ અનંત શુદ્ધ તેજઘન પોતે જ છે. અને પરમાકાશ અખિલ આત્મા પૂર્ણ બ્રહ્મ પરમાત્મા પોતે જ છે. બીજો કોઈ પ્રભુ કે ભગવાન, તમે આ આભાસના કોઈ પણ ઈશ્વર હોય કે બ્રહ્મા વિષ્ણુ મહેશ હોય કે એના કોઈ અવતાર કે વિશ્વ વિભૂતિ હોય કે પૈગંબર હોય કે જગતગુરુ હોય કે એક્સ વાય ઝેડ, કોઈ પણ પરમ યોગી, પરમ જ્ઞાની, પરમ ભક્ત હોય કે કોઈ પણ ઈશ્વર સાક્ષાત્કારી હોય કે આત્મ સાક્ષાત્કારી હોય કે મહાસિદ્ધ હોય, યોગી હોય કે સમ્યક પ્રબુદ્ધ હોય કે નિર્વિકલ્પ સમાધિ સિદ્ધ હોય, તો તમારો આકાર રાખીને એ આકારને તમારી સાથે ન જોડો. તમારો આકાર છોડી દો, પછી એમના આકાર પણ નથી. ઈશ્વરથી મીટ્ટીની રજ સુધી, તણખલા સુધી કે કીડી સુધી, કે ઈશ્વર સુદ્ધા સમજાય છે? બીજા તો એના અંશ છે, એ પાર્ટ એન્ડ પાર્સલ. તો તમે ઈશ્વર સાથે પણ તમે આકાર રાખશો અને ક્યાંય ને ક્યાંય આકાર, કોઈ આકાર સાથે જોડશો, કોઈ ગુરુ કે કોઈ જ્ઞાની કે કોઈ યોગી ભક્ત, કોઈ બી વિશ્વ વિભૂતિ કેમ ન હોય, સમજાય? તો કોઈ બી હોય તો એ આભાસ આકાર વિકાર નથી. અને મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ છે. તો તમે પોતે જ તમારો આકાર છે એ ભ્રમ છે ને કાંઈ નથી, અને તમે પોતે જ પ્રકાશ છો, એ જ તમે મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ છો. આવું નિર્મળ આત્મજ્ઞાન વસીટથી પ્રકાશથી અનુભવીને રહી શકાય છે. એ અમારું સંપૂર્ણ સ્વાનુભવ છે. આપણો સાડત્રીસમો રાઉન્ડ છે. પહેલા અક્ષરથી છેલ્લા અક્ષર સુધી અણીસો દાર પાર આપણે ચાલ્યા છીએ. મહાચિદાકાશ કૈવલ્ય અણીસો દાર પાર. તો આ બધું આખું અનંત સંપૂર્ણ મહાચૈતન્ય પ્રકાશ છે. સ્વયં મહાચિદાકાશ આખો એકલો પ્રકાશ છે. તો આપણે આ આભાસ આકાર વિકાર નથી, અને એ એ પ્રકાશ આપણે છીએ. એ પ્રકાશ આપણાથી આ ભાસમાં સ્વપ્ન જેવાના, ઝાંઝવાના જળ જેવા મિથ્યાને નાશવંત અસત અસાર દુઃખ આવો આભાસ ભાસે છે, પણ આપણામાં કોઈ આભાસ નથી. આપણે કેવળ પ્રકાશ છે. ક્લિયર છે? ક્લિયર છે ને? હું તો બધાને પ્રસાદ આપી દઉં.
કોઈ સાથે પહેલાં તો પોતાના આકારને પોતાની સાથે ન જોડો. એમ સર્વદા સ્વચ્છ આકાશ જેવા જ રહો, કોઈને વળગો નહીં, કોઈને વળગવા દો નહીં. આ સીધું સર્વદા એટલે સૌથી પહેલું ન પોતે ન વળગવું હોય તો તો પોતે પ્રકાશ છે અને અહમ છે, આભાસ છે. તો સર્વદા સ્વચ્છ આકાશ એટલે ચિદાકાશ સજ રહો, સર્વદા સ્વચ્છ આકાશ જેવા જ રહો, કોઈને વળગો નહીં, કોઈને વળગવા દો નહીં. એટલે અહમને વળગો નહીં અને અહમને વળગવા દો નહીં પહેલે નંબરે. પછી બીજું આવશે જ નહીં. અહમ આવશે તો બધું આવશે. જો અહમને વળગશો અને અહમને વળગવા દેશો, અહમ તો વળગવા ન આવે, એ છે જ નહીં. કોઈ જે કોઈ જે બ્રહ્મ સગુણ બ્રહ્મ છે, સ્વયં બ્રહ્મ છે, કેવળ બ્રહ્મ છે, એમાં કોઈ ભ્રમ છે જ નહીં. તો ભ્રમ ભ્રમ જે કાંઈ નથી એ કાંઈ બ્રહ્મને વળગવા ન આવે, સમજાય? એમ પોતે બ્રહ્મ છે પોતે, હેને, તો એને કોઈ આ હું એવો ભ્રમ કે દ્રશ્ય એવો ભ્રમ વળગવા ન આવે. તો એવું પોતાથી પોતે જણાય છે, સ્વસંવેદ્ય છે. મહાચિદાકાશ સ્વસંવેદ્ય, સહજ નિર્વિકલ્પ, એટલે પોતાથી અનુભવાય એવું જ છે, પોતે જ છે. અને સહજ નિર્વિકલ્પ, સહજ નહીં એ કોઈ વિકલ્પ જીસમે, એટલે આખો પ્રકાશ જ છે અને આખો આભાસ નથી. તો પહેલા નંબરનો આભાસ હું છે અને એ આભાસને વળગો નહીં ને વળગવા દો નહીં, તો પોતે જ પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, અનંત પૂર્ણ પરમ ચિદાકાશ, પરમ શાંતિ, સ્વયં સિદ્ધ, સ્વયં પ્રકાશ, સ્વયં પૂર્ણ, સ્વસ્વરૂપ. યહી સબ કુછ હૈ, ઇસકે સિવા કુછ નહીં હૈ. સિદ્ધ કરવા પણ નથી, સ્વયં સિદ્ધ છે. પ્રકાશ કરવા પણ નથી, બીજો છે જ નહીં, અને સ્વયં પ્રકાશ છે. પૂર્ણ કરવા પણ નથી, સ્વયં પૂર્ણ છે. સમજાય? એટલે માણસ પોતે જ પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ છે. તો આનંદ એટલે પૂર્ણતા, એમાં કોઈ અભાવ નથી, કોઈ ઈચ્છા નથી. પણ હુંને પોતાની સાથે જોડે એટલે પછી બધી મહામારી શરૂ. સમજે છે કે નહીં? તો યહી સબ કુછ હૈ, ઇસકે સિવા કુછ નહીં હૈ. શૂન્ય ભાસ અનંત કોટી મહાકલ્પો હૈ હી નહીં. બરાબર? આપી દો પ્રસાદ. શું છે નિત્ય નૂતન પ્રકાશ? શું
આખો નિત્ય નૂતન પ્રકાશ, કોઈ આભાસ આકાર વિકાર જોડી જોડ્યા વિનાનું છે આખો.
હે? એમાં સૌથી પેલો મૂળ આભાસ આકાર વિકાર હું, અને હું ને નો જોડે, નો જોડાવા દો, સ્વયં જો હે સો હે. વાત ત્યાં સંભળાય જ છે ને?
હા,
કેમ છે રામાભાઈ? તમારા પગે એમ
સારું છે.
એટલે આકાર આકાર રહિત જે જોડાવાનું છે, એટલે એમાં
એ એક તમે પોતે પ્રકાશ છો, ચૈતન્ય છો, પ્રકાશ છો, સ્વયં પ્રકાશ, સ્વસમય. એટલે સદાશિવે કીધું કે પોતાથી મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ, એટલે મહાચિદાકાશ સ્વસમેધ્ય સહજ નિર્વિકલ્પ, એટલે પોતાથી અનુભવ એવો. એટલે સદાશિવે વસિષ્ઠને કૈલાસમાં કીધું કે ચૈતન્ય ભિન્ન પોતાનો બીજો અનુભવ નથી. એટલે પોતાનો એટલે ચૈતન્યનો, ચૈતન્ય ભિન્ન એટલે ચૈતન્યથી જુદો, પોતાનો એટલે ચૈતન્યનો અનુભવ, એટલે ચૈતન્ય પોતે અનુભવ છે. તમે જે અનુભવ છો એ જ ચૈતન્ય છો, તમે જે જ્ઞાન છો એ જ ચૈતન્ય છો. તો એ ચૈતન્ય પોતાની સાથે આ આ હું એ આભાસ આકાર વિકારને ન જોડે, એટલે પ્રકાશ પોતે જ એ પરબ્રહ્મ પરમાત્મા પરમ ચિદાકાશ છે. બરાબર ને મુકાપ્રભુ? પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, અજર અમર પરમાત્મા, હે ને? હું ના જોડો અને ન જોડાવા દો. સર્વદા સ્વચ્છ આકાશ જેવા જ રહો, કોઈને વળગો નહીં, કોઈને વળગવા દો નહીં. હુંને ન વળગો અને હુંને વળગવા ન દો. અને પ્રેક્ટિકલ છે જ અહીંયા પ્રત્યક્ષ.
એ પવનનો અનુભવ આમ.
એ બધું આભાસમાં આવ્યું, હું ને આવ્યું, હુંમાં આવ્યું. જે કંઈ તમને આખો ઈશ્વરથી લઈને મીટ્ટી કી રજ અથવા તણખલું અથવા કીડી, જે જે તમે અનુભવ કયો છો, તો અનુભવ છે એ ચૈતન્ય છે અને મા ચિદાકાશ છે. પણ આ આભાસ જોડીને તમે કહો પવનનો અનુભવ, હુંને જોડીને કહો, બધા બધા આભાસ અનુભવનું સેન્ટર હું છે, ઈગો, અહંકાર. અને ઈગો નથી, અહંકાર કાળી ટીપકી કલંક. વશિષ્ઠ રામને કીધું, जैसे आकाश में काली टिपकी कलंक कभी संभवित नहीं, वैसे चिदाकाश में અહમ રૂપી કાલી ટીપકી કલંક કભી સંભવિત નહીં. તો બધો સાર આવી ગયો કે અહંકારનો ભ્રમ એ એ કાલી ટીપકી કલંક છે. આકાશ કેવું નિરંજન, નિરાકાર, નિર્વિકાર છે. એમ આકાશથી પર પરમાકાશ, આ તો ભૂતાકાશ છે ભૌતિક, એ તો શૂન્ય છે, અને પરમાકાશ તો એકદમ પૂર્ણ છે. એટલે એ તો સત ચૈતન્ય આનંદ છે, શાંતિ. એટલે અનુભવ શબ્દ તમે પવનનો અનુભવ એમ બોલ્યા તો તમે હું રાખીને પછી બોલો છો. હું ને પવન એટલે આભાસ હું ને આભાસ પવનનો અનુભવ થાય, પણ આભાસ હું નથી ને આભાસ પવન નથી. અને મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ છે, એ કેવળ સ્વરૂપ છે. હું એ સાચો હું, બધાનો સાચો હું, બધા ચક્રી તરંગ ફીણ પરપોટોનો સાચો હું મહાસાગર છે. અને બધા ચક્ર ચક્રી તરંગ ફીણ પરપોટોનો ખોટો હું, હું આ ચક્રી છું, હું આ તરંગ છું, હું આ ફીણ છું, હું આ પરપોટો છું, હું ઈશ્વર છું, હું બ્રહ્મા વિષ્ણુ મહેશ છું, હું વિરાટ છું. સમજાય કે નહીં? કે હું આ વ્યક્તિ છું, વ્યક્તિ હુંથી બને અને ચિદાકાશમાં હું નથી એટલે વ્યક્તિ ન બને. એટલે વ્યક્તિ ગમે એટલી મોટી હોય તો એ આભાસ આકાર વિકારમાં જ આવે, એપિયરન્સ એ નથી, એ ઇલ્યુઝન. શું કહે છે?
જો કોઈ હુંને મોટા મોટો કરે તો એ બહુ બહુ તો ઈશ્વર થાય, પણ ઈશ્વર પણ સૌથી મોટો આભાસ છે અને પરમ સત્તા પરબ્રહ્મ છે એ સૌથી મોટું એ પરમ ચિદાકાશ છે, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ. તમે હું રાખીને જો કાંઈ પણ જોશો, બોલશો, સાંભળશો, વિચારશો, સૂંઘશો, સ્પર્શ કરશો, સ્વાદ કરશો, તો એ બધું આભાસ જ, કારણ કે હું પોતે જ આભાસ. એટલે બધા આભાસ, આખું સમષ્ટિ આભાસ છે ટોટાલિટીમાં, એનું મૂળ હું છે. અને હું કાઢી નાખો તો ઈશ્વર પણ રહેતો નથી, પછી બીજું તો રહે જ ક્યાંથી?
સંકલ્પ પાછો આવી જાય છે ઓટોમેટિક.
એ એ એ એ એ હું હું નથી તો સંકલ્પ નથી. અહીં કોઈ સંકલ્પ નથી, કારણ કે હું જ નથી. અને રમણ કહે છે કે જ્યાં અહંકાર નહીં હોતા હૈ વહાં પરમાત્મા સ્વયં પ્રકાશતા હૈ. જ્યાં અહંકાર નથી હોતો ત્યાં પરમાત્મા સ્વયં પ્રકાશે છે. સાચું છે કે નહીં? એટલે રમણે કીધું દેહો નાહમ કોહમ સોહમ, આખા વેદાંતનો સાર કે હું દેહ નથી, હું કોણ છું? તો હું અનંત શુદ્ધ ચિદાકાશ, શુદ્ધ ચૈતન્ય, સ્વયં પ્રકાશ. આપ્યો બધાને પ્રસાદ? બધા લીધો? હા, અચ્છા. એટલું બધું ઇઝી છે, એટલું બધું સહજ છે કે ખાલી તમારે તમારે પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ માટે કાંઈ કરવાનું નથી, તમે પોતે જ છો. અને તમારે અહમનો ત્યાગ કરવાનો નથી, કારણ કે એમાં અહમ છે જ નહીં. તમારે કાંઈ કરવા પણ નથી, તમે પોતે જ મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ છો. એટલે એ તો તમે પોતે જ છો અને એમાં અહમ કાંઈ નથી, એટલે એને કાંઈ નથી કરવા પણ નથી. અને તમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છો. અગર તો મહા ચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ છો, અગર તો પૂર્ણ બ્રહ્મ અનંત તેજઘન અનંત ચિદઘન છો, અગર તો પરમાકાશ. આ નહીં, આ હું છે એ આભાસ છે, એપિયરન્સ, ભ્રમ, ઇલ્યુઝન એ નથી, તો એ સહજ છે. સમજાય છે? એમ પરમાકાશ અખિલ આત્મા પૂર્ણ બ્રહ્મ પરમાત્મા, તો બધાનો સાચો હું એ અનંત એક જ છે, ચૈતન્ય. સમજાય? અને એ કરવાનું નથી, તો તમે પોતે જ છો. અને આ નથી એ કરવાનું નથી, આ છે જ નહીં. આ હું નથી એ કરવાનું નથી, એ હું છે જ નહીં. શું કહે છે? આ તો ઇન્ડેટ છે. બ્રહ્મ હૈ અહમ હૈ હી નહીં, જો હૈ સો હૈ. એની ફલશ્રુતિ પરમ શાંતિ. હા, અને અહમની ફલશ્રુતિ દુઃખ અશાંતિ.
પરમ શાંતિ.
હા, એ આપણે લસણ, મધ, આદુ અને એક અને જ્યુસ છે પચીસ એમએલ એક ગ્લાસ પાણીમાં લેવાનું.
ન લેવાય, મધ સુગરમાં
એટલે ટેસ્ટ ગળપણ વાળો નથી.
હોય જ, સુગર હોય જ. એટલે તમે વાપરજો પ્રસાદ.
એટલે અહીં ભાવેથી
ના, એ તો બધું જ છે. હું છું, હું જો હે તો હે. હા, પ્રકાશ છે. પ્રકાશમાં કોઈ હું છે જ નહીં.
કોઈ વિકલ્પ નથી રહેતો એમ.
સહજ નિર્વિકલ્પ.
હા,
શું છે? ઇન્જેક્શન ચાલુ રાખજો, ઇન્જેક્શન ચાલુ રાખજો.
ગાંડા પ્રભુએ ફૂલ લાભ લીધો ન્યૂ જર્સી. એમણે ત્યાં સરસ પ્રસાદ લીધેલો.
સરળ અને સીધો આ રસ્તો જ છે, બીજો કોઈ.
સીતામઢી ક્યાં છે?
સીતામાડી ઘરે જ છે હમણાં, તબિયત અહીંયા જ છે.
અહીંયા જ છે. એ આવતા હતા અમુક અમુક દિવસ.
હમણાં થોડું અડતીસ થયું છે, તબિયત થોડી.
અને અમે બાર નંબરમાં અહીંયા હતા ત્યારે ગાંડા પ્રભુ રોજ આવતા.
રોજ.
અને ઈચ્છે પ્રભુની મોટી ચોકી છે. એ એમ કહેતા કે આ જ પૂર્ણ સત્ય છે, બીજું બધું ફેરવ ફરવાનું ફેરવવાનું.